જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ
18/9/2025
ના રોજ તમારા બધાની ઘણી બધી કોમેન્ટો આવી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે, તો આજે આપણે તેના ખુશીના સમાચાર લઈ તમારી સમક્ષ આવી ગયા છીએ મિત્રો. એટલે બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1407 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 602.9 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 94.47% ભરાઈ ગયો છે. હાલમાં ઉપરવાસમાં વરસાદ નથી, પણ તેના લીધે મિત્રો પાણીનો સારો એવો આવરો જોવા મળી રહ્યો છે. અને તેના લીધે મિત્રો આજે મિત્રો 11 વાગે મિત્રો દાંતીવાડા ડેમમાંથી 2000 ક્યુસેક બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. એટલે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી દીધા છે. તો આજે 11 વાગે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. તેના અંગે મિત્રો નીચાણવાળા વિસ્તારોને પાણીના લીધે ઘણો બધો ફાયદો થશે, કારણ કે મિત્રો પાણી આવશે તો મિત્રો જે બોરના સ્તર નીચે જતા રહેશે તેના લીધે મિત્રો પાણીના લીધે ઊંચા આવતા જોવા મળશે. એટલે આ બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તેના લીધે મિત્રો ખેડૂતો મિત્રોને ખૂબ ફાયદો થશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.